Vadodara માં આવેલી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, જેના ક્લાસ ત્રણ અને ક્લાસ ચારના કર્મચારીઓ જેમને સાતમા પગાર પંચનો લાભ નથી મળતો અને જેના કારણે તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે વાઇસ ચાન્સેલરને. વાઇસ ચાન્સેલરને રજૂઆત કરી આ ક્લાસ ત્રણ અને ક્લાસ ચારના જે કર્મચારીઓ છે તેમને પણ સાતમા પગાર પંચનો લાભ આપવામાં આવે તેવી રજૂઆત કરાઈ છે. આ કર્મચારીઓ ઘણા સમયથી તેમના બાકી નીકળતા નાણાંની રાહ જોઈ રહ્યા છે અને આ રજૂઆત તેમની લાંબા સમયની માંગણીનો એક ભાગ છે. સાતમા પગાર પંચ અને તેના અમલીકરણ. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર સોળમાં સાતમા પગાર પંચની ભલામણોનો અમલ કરવામાં આવ્યો, જે મુજબ સરકારી કર્મચારીઓના પગાર ધોરણમાં સુધારો સૂચવવામાં આવ્યો હતો. આ ભલામણો રાજ્ય સરકારો અને યુનિવર્સિટીઓ સહિતની સ્વાયત્ત સંસ્થાઓમાં પણ લાગુ પડે છે. જો કે ઘણી યુનિવર્સિટીઓમાં, ખાસ કરીને રાજ્ય સરકારના ભંડોળ પર નિર્ભર કરતી યુનિવર્સિટીઓમાં આ ભલામણોના સંપૂર્ણ અમલીકરણમાં વિલંબ થયો છે. એમએસ યુનિવર્સિટીમાં પરિસ્થિતિ. એમએસ યુનિવર્સિટીના ક્લાસ ત્રણ અને ક્લાસ ચારના કર્મચારીઓ એવા છે જેઓ યુનિવર્સિટીના રોજિંદા વહીવટ અને કાર્યક્ષમતા માટે કરોડરજ્જુ સમાન છે. આ કર્મચારીઓમાં ક્લાર્ક, ટેકનિશિયન, ચોકીદાર, સફાઈ કર્મચારીઓ અને અન્ય સપોર્ટ સ્ટાફનો સમાવેશ થાય છે. તેમને સાતમા પગાર પંચ મુજબ મળવાપાત્ર વેતનનો વધારો અને ખાસ કરીને બાકી નીકળતા એરિયર્સ હજુ સુધી નથી મળ્યા. આનાથી કર્મચારીઓમાં નારાજગી અને આર્થિક મુશ્કેલી ઊભી થઈ છે અને માટે વાઇસ ચાન્સેલરને રજૂઆત કરવામાં આવી છે.
અમારે સાતમા પગાર પંચનું સત્તર મહિનાનું એરિયર્સ લેવાનું બાકી છે. આજે સાત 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 આઠ આઠ વર્ષ થયા, એના માટે અમે રજૂઆત કરવામાં આવ્યા હતા. આના પહેલાં પણ છ સાત વખત રજૂઆત કરેલી છે. દર વખતે એમના દ્વારા, વીસી સાહેબ દ્વારા એવું કહેવામાં આવે છે કે થઈ જશે, થઈ જશે. આજે એમણે એવું કીધું છે કે સાંજે છ વાગે આવો, અમે તમને ડિસિઝન આપીએ છીએ. એમનું કહેવું છે કે ગવર્મેન્ટમાંથી પરમિશન આવી નથી કે આ લોકોનો ચૂકવો. એ લોકોએ લગભગ ચાર પાંચ લેટર લખેલા છે ગયા નવેમ્બર મહિનાથી, પણ ત્યાંથી ગવર્મેન્ટમાંથી કોઈ રિસ્પોન્સ હજી સુધી મળ્યો નથી. એટલે આ કામ બીજી બધી ફેકલ્ટીઓ યુનિવર્સિટીઓમાં ચૂકવાઈ ગયેલું છે, ફક્ત એમએસ યુનિવર્સિટીનો સ્ટાફ જ બાકી છે, તે પણ નોન ટીચિંગ અને તે પણ ગવર્મેન્ટની પરમિશનના હિસાબે બાકી રહેલું છે. લગભગ હજાર જેવો સ્ટાફનો છે અને લગભગ દરેક કર્મચારી, હું માનું ત્યાં સુધી લગભગ એંસી એંસી નેવું હજાર રૂપિયા લેવાના નીકળે છે. એમાંથી ઘણા કર્મચારી તો એક્સપાયર પણ થઈ ગયેલા છે. એમણે કીધું કે સાંજે છ વાગે બોલાયા છે, એ વખતે જે પણ કંઈ ડિસિઝન હશે એમનું આપશે. ગાંધીનગર શું એ લોકો ગાંધીનગર વાત કરવાના છે વીસી સાહેબ, ત્યાંથી જે ડિસિઝન આવશે એ પ્રમાણે એમને સાંજે છ વાગે જણાવશે. પ્રકાશ ભાટિયા.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના નોન ટીચિંગ કર્મચારી કે જેમાં ક્લાસ ફોર ને ક્લાસ થ્રી આવે છે, તેમનું સત્તર વર્ષ સત્તર મહિનાનું જે સેવન પેનું એરિયર્સ જે ડિફરન્સ એ આપવા બાબતે આજે વાઇસ ચાન્સેલર સાહેબ ધનેશ પટેલ સરને મળવા આવેલા. તેમને કહ્યું છે કે ટૂંક સમયમાં હવે નિવેડો લાવીએ છીએ. સાંજે છ વાગે અમુક ડેલિગેશનને બોલાવ્યું બી છે અમારામાંનું, અને અમુક જે ફેકલ્ટીઓ છે પોલિટેકનિક, ટેકનોલોજી અને ફાર્મસી, એના અમુક સિત્તેર પંચોતેર ટકા કર્મચારીઓ કે જેઓને નોન ટીચિંગ કર્મચારીઓ જેઓને ચૂકવી દેવામાં આવ્યું છે, હવે બાકી જે વીસ પચીસ ટકા એમને કેમ બાકી રાખ્યું છે એ બાબતે રજૂઆત કરવા આવ્યા છે. અને ટીચર્સ લોબીમાં તો બધાને મળી ગયું છે.
આ બાબતે રજૂઆત કરવા વાઇસ ચાન્સેલર શ્રી ધનેશભાઈ પટેલ સરને મળવા આવ્યા છે. તો જોઈએ સાંજે શું ડિસિઝન આપે છે. સાંજે બોલાવ્યા છે. અ, કર્મચારી હજાર એક કર્મચારી છે. અમુકને ચૂકવાઈ ગયું છે, અમુકને બાકી છે. આ બાકીના લીધે મળવા આવ્યા હતા કે કેમ બાકી રહ્યું, શું છે એમાં. પંકજ પરમાર.